કતારગામ જેરા મોરારની વાડીમાં આવેલી એસપી ડાયમંડ નામના હીરાના કારખાનામાંથી રૂપિયા 23,45,000ની મત્તાના હીરાની ચોરી, ત્રણ આરોપીઓને ડીસીબી અને કતારગામ પોલીસે ઉત્તર ગુજરાતના પાલનપુર ખાતેથી પકડી પાડી ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે. અડાજણ ગુજરાત ગેસ સર્કલ પાસે સેન્ટ પાર્ક ખાતે રહેતા 52 વર્ષીય પરેશભાઈ ચિનુભાઈ ઝવેરી કતારગામ જેરા મોરારની વાડીમાં હરિકૃષ્ણા બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં એસપી ડાયમંડ ફોર્મના નામે કારખાનું ધરાવે છે. પરેશભાઈ ઝવેરીના કારખાનામાં સોમવારે મોડી રાત્રે 2 વાગ્યાના અરસામાં તસ્કરો ત્રાટક્યા હતા. કારખાનાના મુખ્ય દરવાજાનો લોક તોડી અંદર ઘૂસેલા તસ્કરોએ પરેશભાઈની ઓફિસના ટેબલના ખાનામાંથી અલગ અલગ કેરેટના કુલ રૂપિયા 23,45,000ની મત્તાના હીરા માત્ર અડધો કલાકમાં ચોરી કરીને ભાગી ગયા હતા. કતારગામ પોલીસે પરેશભાઈ ઝવેરીની ફરિયાદ લઈ ગુનો દાખલ કર્યો હતો. ત્યારબાદ કતારગામ પોલીસની સાથે ડીસીબી પોલીસ પણ તપાસમાં જોતરાઈ હતી. અલગ અલગ ટીમ બનાવી સંયુક્ત ટીમ વર્કથી ગુનાવાળી જગ્યાના તથા રૂટ ઉપરના સીસીટીવી કેમેરા ચેક કરવાની સાથે હીરાના ખાતામાં નોકરી કરતા કારીગરોની અલગ અલગ પૂછપરછ કરવામાં આવી હતી, તેમજ અગાઉ કામ કરતા કારીગરોની માહિતી મેળવવામાં આવી હતી. આ દરમિયાન અગાઉ કામ કરતા કારીગરની માહિતી મળી હતી, જેમાં ગુનાને અંજામ આપવામાં ત્રણની સંડોવણી સામે આવી હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા તેઓ પાલનપુર તરફ નાસી ગયેલાની માહિતી મળતા એક ટીમ તપાસ માટે પાલનપુર ખાતે રવાના કરાઈ હતી. પાલનપુર ખાતે સ્થાનિક પોલીસની મદદ મેળવી જીતેન્દ્ર કુમાર ઉર્ફે જીતુ નરસિંહભાઈ ચૌધરી, યોગેશ કુમાર ઉર્ફે ચકો રાયમલભાઈ ચૌધરી અને મેહુલ હાજાભાઈ ચૌધરીને પકડી પાડ્યા હતા. પોલીસે પકડાયેલા આરોપી પૈકી આરોપી જીતેન્દ્ર કુમાર ઉર્ફે જીતુ અગાઉ ફરિયાદીની કંપનીમાં જ નોકરી કરતો હોય તે ઓફિસના ડ્રોવરની ચાવી ક્યાં મૂકે છે તેનાથી તથા તેના ખાતામાં રાત્રિના સમયે હીરાનું જોખમ મૂકી રાખેલ હોય તે વિગતથી વાકેફ હતો. જેથી જીતેન્દ્ર કુમારે 10એક દિવસ પહેલા જ તેની સાથે રૂમમાં પાર્ટનર તરીકે રહેતા અને ગામ બાજુના મિત્ર સાથે મળી ચોરી કરવાનું નક્કી કરી અને ખાતામાં લગાવેલ જાળીના તાળાની ડુપ્લિકેટ ચાવી બનાવી ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી.
ગઈ તારીખ 16 જૂન 2025ના રોજ કતારગામ જયરામ મોરારની વાડી વિસ્તારમાં આવેલ એસપી ડાયમંડ નામના ખાતામાંથી પોલિશ્ડ તેમજ રફ ડાયમંડ કિંમત રૂપિયા 23,45,000ની ચોરી થયેલ હોવાની ફરિયાદ મળતા કતારગામ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર કતારગામ તથા તેમની સર્વેલન્સની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની મદદથી આ ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ અને તપાસ દરમિયાન સીસીટીવી સર્વેલન્સ, મોબાઈલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના આરોપીઓ બનાસકાંઠા જિલ્લામાં હોવાની મળેલ માહિતી આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી જીતેન્દ્ર ચૌધરી તથા અન્ય બે મળતિયાઓને મળી કુલ ત્રણેય આરોપીઓને સંપૂર્ણ મુદ્દામાલ સાથે ગુનાના કામે ધરપકડ કરેલ છે અને ગુનો શોધી કાઢેલ છે.
હીરા ગુને
આ કામે પકડાયેલા આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ હકીકત પ્રાથમિક તબક્કે જાણવા મળેલ નથી. તેમ છતાં રેકર્ડ ઉપર ખરાઈ કરી અને એ દિશામાં આગળ તપાસ હાથ ધરવામાં આવે.